નમસ્કાર મિત્રો, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. ગઈકાલે રાત્રે નવ વાગ્યાની આસપાસ સુરતના સૈયદપુરા વિસ્તારમાં એક ગણેશ મંડળ પર, એટલે કે ગણેશની ગણેશજીની જ્યાં સ્થાપ મૂર્તિની સ્થાપના થયો એની પર કેટલાક બાળકોએ, એટલે આઠથી બાર વર્ષ બાર વર્ષની ઉંમરના કિશોરોએ પથ્થરમારો કર્યો અને આખા શહેરનું વાતાવરણ તંગ થઈ ગયું. ગુજરાતના ગૃહમંત્રી, રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી સુરતમાં જ હતા અને હર્ષ સંઘવી સહિત સુરતના કમિશનર ઓફ પોલીસ અને પોલીસનો કાફલો તરત જ સ્થળ પર પહોંચી ગયો. ત્યાં ત્યારે લગભગ અડધો અડધ કલાકમાં તો બંને તરફથી, એટલે હિન્દુઓના ટોળા પણ ભેગા થઈ ગયા અને મુસ્લિમોના ટોળા પણ સામસામે ભેગા થઈ ગયા. સામસામે પથ્થરમારો થયો, પોલીસ પર પણ પથ્થરમારો થયો, બધી તરફથી થોડી બધાને નાની મોટી ઈજાઓ થઈ, પણ અલ્ટિમેટલી લાસ્ટ થિંગ છે કે બધી જ પરિસ્થિતિ કંટ્રોલમાં આવી ગઈ અને બધું ઠાડે પડી ગયું. કદાચ આજે સવારથી પણ એ વિસ્તારમાં થોડી તાણ છે, પણ બધું નોર્મલ વાહન વ્યવહાર છે, કરફ્યુ થયો નથી.
સુરત શહેરના સૈયદપુરા વિસ્તારમાં વર્ષો વર્ષથી જ્યાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે, ત્યાં આજે પાંચ લોકો દ્વારા અમારી આસ્થા એવા શ્રી ગણેશજીની મૂર્તિ પર પથ્થર મારો કર્યો અને આ તમામ પથ્થરમારા કરનાર લોકોને સુરત પોલીસ દ્વારા ગણતરીની મિનિટોમાં જ પકડી લેવામાં આવ્યા છે. પાંચ પથ્થરમારા કરનાર લોકો અને વીસ બીજા તિખલખોરોને બી પકડવામાં આવ્યા છે. ગુજરાતની શાંતિને ઠેસ પહોંચાડનારા એક બી વ્યક્તિને કાલે વહેલી સવારે સૂરજ ઉગે તે પહેલા તમામ લોકોને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સુરત પોલીસને સૂચના આપવામાં આવી છે. મારી તમામ લોકોને ખાસ વિનંતી છે, કોઈ બી પ્રકારના વોટ્સએપના મેસેજોમાં કે કોઈ બી પ્રકારની ખોટી વાતોમાં આવતા નહીં.
જે કોઈ લોકોએ આ ગુનો કર્યો છે તે તમામ લોકો પર પોલીસ દ્વારા કડક કાયદાકીય કાર્યવાહી કરવાની એ જ વખતે શરૂઆત કરી લીધી હતી. હમણાં મોડી રાત્રે બી આ કોમ્બિંગ ચાલુ છે. કાલે વહેલી સવારે સૂરજની પહેલી કિરણ જ્યારે સુરત શહેર પર પડશે તે પહેલા આ તમામ લોકોને પકડી લેવા માટે સુરત પોલીસે સંકલ્પ લીધો છે. જે જગ સ્થળ પર ઘટના બની હતી તે સ્થળ પર હમણાં હું પોતે અમારા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અને મેયર શ્રી દક્ષેશભાઈ જોડે આવીને સૌ આયોજકો જોડે ભગવાન શ્રી ગણપતિજીના ચરણોમાં વંદન કરીને, આરતી કરીને સંકલ્પ લીધો છે કે ગુજરાતની શાંતિ દોલવાની કોઈ બી કોશિશ કરશે તો આ જ પ્રકારે કડકમાં કડક પગલાં જરૂરથી ભરવામાં આવશે. આપ સૌ લોકો સંપૂર્ણ શાંતિ જાળવી વિશ્વાસ રાખજો. વહેલી સવારે સૂરજની પહેલી કિરણે આ તમામ લોકો પોલીસના હવાલે, જેલના હવાલે બંધ થાય તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
ગઈકાલે તારીખ આઠ સપ્ટેમ્બરના રોજ વરિયાવી બજાર જો હે મેઘવાળ કોલોની ખાતે એક શ્રીજીના મંડપ ઉપર જો હે અમુક જો નાની ઉંમરના છોકરાઓ દ્વારા જો એના ઉપર જો પથ્થર મારવામાં આવેલા હતા. તાત્કાલિક જો બંદોબસ્ત ઉપર જો પોલીસ હાજર હતી, આ બધા લોકોને જો ડિટેન કરીને જો એ ત્યાં આપણા ચોકી ઉપર લઈ ગયા. પછી ચોકી ઉપર જો એ ફરિયાદ લેવાની તજવીજ ચાલુ કરવામાં આવી હતી. જે તે વખતે જો એ અમુક આપણા લોકો ભેગા થઈ ગયા જો અને એના પછી જો આ લોકો રજૂઆતો કરવાના ચાલુ કર્યા આરોપીઓના વિરુદ્ધમાં જો કે કાયદાકીય કડક પગલાં લેવામાં આવે. દરમિયાન આ કાર્યવાહી ચાલતી હતી ત્યારે જો એ આપણા આ પૂરા સમગ્ર વિસ્તાર જો અમારા કોમ્યુનલ સંવેદનશીલ વિસ્તારો છે, ત્યાં જો એ આપણા મુસ્લિમ સમાજના જો લોકો ત્યાં ભેગા થઈને જો પછી તો આર્ગ્યુમેન્ટ થયા અને પથ્થર મારવા જો ચાલુ કરે અને પછી પોલીસે આ ટોળાને વિખેરવા માટે જો ટોળાને વિખેરવા માટે જો કાર્યવાહી કરી જોઈએ. આમાં જો અમુક ટીયર ગેસના સેલ છોડવામાં આવેલા અને લાઠીચાર્જ કરી ટોળાને વિખેરવામાં આવેલા અને પછી જો એ આ સમગ્ર વિસ્તારમાં જો એ વધુ પોલીસ બધા અધિકારીઓ પહોંચીને જો crime branch team, S O G team, સ્થાનિક પોલીસની ટીમ સાથે જો કોમ્બિંગ કરેલ અને કોમ્બિંગમાં કુલ અઠ્ઠાવીસ જેટલા લોકોને જો ડિટેન કરવામાં આવેલા અત્યાર સુધી, જેના જો ધરપકડ ગુનાઓ દાખલ થયા, ત્રણ ગુના દાખલ કરવામાં આવેલા અને આ લોકોની ધરપકડ કરવાની જો બી તજવીજ છે આ ચાલુ છે જો. અને જ્યારે આ ત્યાં જો અમારા કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમના સીસીટીવી કેમેરાથી આ એરિયા એકદમ કાફી સારી રીતે જો કવર્ડ એરિયા છે અને એના જો ફૂટેજીસના આધારે અને સાથોસાથ જો ઘણા બધા જો લોકોના મોબાઈલમાં જો વિડીયો લીધા હતા એના આધારે જો અને અમુક જો આપણે મીડિયાના મિત્રોના બી મદદથી જો જેટલા બી અમને ફૂટેજીસ મળ્યા એના હિસાબથી અમે લોકો જો એ આરોપીઓના જો શોધખોળ કરીને કોમ્બિંગ દરમિયાન પકડાય અને પછી પણ આગળ પણ એના ઇન્ટ્રોગેશનમાં જેટલા બીજા આરોપીઓ છે એના પકડવાની તજવીજ ચાલુ છે. અને જો ત્રણ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે. પહેલા ગુના જો દાખલ થયા છે આ જો છે જો જુનાઇલ એક્ટ પ્રમાણે જો નાના બાળકો છે એના વિરુદ્ધમાં જો પથ્થર માર્યા હતા, એના વિરુદ્ધમાં રાઇટિંગ વિથ કમ્યુનલ, મતલબ કોઈ બીજાના જો એ ધાર્મિક ભાવનાના ઉશ્કેરણીના જો સેક્શનો છે એના હિસાબથી જો બીએનએસના one eighty nine one, one eighty nine two, one ninety two, ninety eight જો નયા કાયદા પ્રમાણે દાખલ કરવામાં આવે છે. જૂના કાયદા પ્રમાણે આમાં નટસેલમાં ડેફિનેશન કહીએ તો રાઇટિંગ અને ધાર્મિક લાગણી દુભાય એવા કૃત્ય કરવાના છે. પછી બીજા જો ગુનાઓ સરકાર તરફે દાખલ કરવામાં આવે છે, જેમાં ચોકીના પીએસઆઈ જો એ શ્રી રાઠોડ તરફથી કે ટોળાના વિરુદ્ધમાં જો ટોળા પથ્થર મારા અને પથ્થરમાં લોકોને બી ઇન્જરી થઈ છે અને પોલીસને બી ઇન્જરી થઈ છે, એના હિસાબથી જો બીએનએસના સેક્શન જો નવા કાયદા પ્રમાણે B N S one zero nine, one hundred fifteen one, one eighty nine one વગેરે દાખલ કરવામાં આવેલ છે, જેમાં ત્રણસો સાત ના કલમો છે. જૂના પ્રમાણે વાત કરીએ તો આપણા જો મૃત્યુ નિપજાય આ પ્રકારના કૃત્યોના કલમો છે, સાથોસાથ પોલીસના ઉપર જે એસોલ્ટના બી કલમો છે એમાં, અને જો લોકોનો જો ગ્રીવિયસ ઇન્જરીઝ થઈ છે એના કલમો લગાડવામાં આવેલી છે જો એ. અને જેમાં કુલ અત્યાર સુધી અઠ્ઠાવીસ જેટલા આરોપીઓના આપણે ડિટેન કરીને એના જો કાયદાકીય રીતે ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે. ત્રીજા જો ગુના દાખલ કરવામાં આવેલા હતા, આ ગુના જો કતારગામ ગેટ જેના બોલે છે, જો લાલ ગેટ પોલીસ સ્ટેશનમાં આવે છે, આ ત્યાં જો બ્રિજના નીચે જો અમુક ગાડીઓ ઊભી હતી, જૂની ગાડીઓ, એના સળગાવવાના પ્રયત્ન કરવામાં, સળગા બે ગાડીના કાચ તોડવામાં અને બે ગાડી લગભગ સળગાવવામાં આવી, તો એના વિરુદ્ધમાં જો જો ટોળાઓ હતા, ટોળા વિરુદ્ધમાં બી ફરિયાદ જો એ પોલીસ તરફે દાખલ કરવામાં આવી છે. આ જો બીએનએસનો જો કલમ one eighty nine one, one eighty nine two એટલે મતલબ કે એના આર્સનિંગ કરવાના અને નુકસાન કરવાના કલમો હેઠળ જો આ ગુનાઓ દાખલ થયા છે. તમામ અલગ અલગ જો ટીમો અમે લોકો બનાવી છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને સ્થાનિક પોલીસના અલગ અલગ જો કરીબ છે જેટલા ટીમો અમે બનાવી છે, જો તપાસ કરવાના, આરોપીઓ જેટલા બી વોન્ટેડ આરોપીઓ અમારા છે એના શોધવાના, આરોપી પકડવાના એક ટીમ છે અમારી પૂરી ટેકનિકલની ટીમ, જો જેટલા બી ફૂટેજીસ છે એના અભ્યાસ કરીને જો એકદમ સાચા આરોપીઓ છે જે આમાં આ પ્રકારનો માહોલ ખરાબ કરેલા છે એના જો એ અમે એના પકડવા માટે જો તજવીજ કરવા માટે આ ટેકનિકલ ટીમ કરશે, અને પછી ક્રાઇમ બ્રાન્ચો એનો અને એસઓજીની ટીમ આ લોકો જેટલા બી ગુનેગારો છે એના પકડવાની કામગીરી કરશે. અને અત્યારે સવારથી પૂરા બંદોબસ્ત બી છે. ગઈકાલ રાતે એમનો ડ્રોનનો બી ઉપયોગ ચાલુ છે. અત્યારે બી ડ્રોનના ઉપયોગથી પૂરા એરિયાના જો હે પૂરા એરિયાના પૂરા સર્વેલન્સ કરવામાં આવી રહ્યા છે. સંપૂર્ણ શાંતિ છે એરિયામાં, પોલીસ ડિપ્લોયમેન્ટ છે, રાબેતા મુજબ લોકોનો લાઈફ ચાલે છે. અને જેટલા બી હું બધાને ખાતરી આપું છું કે જેટલા બી આમાં ગુનેગારો હતા, જેટલા બી લોકો આમાં સામેલ હતા, તમામ લોકોના ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે. અને સાથોસાથ આપને જાણકારી માટે ગઈકાલે કુલ તેર જેટલા કમ્પ્લેન અમારે સો નંબર ઉપર આવી હતી આ જ વિસ્તારના લઈને, અને ઘણા બધા જો સોશિયલ મીડિયા પર અફવાઓ બારેમાં આવી હતી, એક પણ વાત સાચી નહીં હતી જો એ તો બધા લોકો, અમુક લોકો બેઠા બેઠા બી અફવાઓ ફેલાવે છે, તો કોઈ બધા લોકો સે રિક્વેસ્ટ છે, કોઈ અફવા ઉપર આપ ધ્યાન નહીં આપો જોઈએ. આપના આપના વિસ્તાર માટે અગર કોઈ પ્રશ્નો કોઈ અફવાના માધ્યમથી આવતા હોય તો તો આપ અહીંયાથી સો નંબર ઉપર કોલ કરો અથવા જે તે આપના પોલીસ સ્ટેશન, આ ઘણા બધા પોલીસ ફોર્સ ડિપ્લોયડ છે, ત્યાં વાત કરી શકો. લેકિન કોઈ બેઠા બેઠા જૂના વીડિયો કોઈને નાખે, જૂના જૂની સ્ટોરી લીખે અને આપ એના સર્ક્યુલેટ કરો, ફોરવર્ડ કરો, આ બી ગુનો બને છે. જેથી કોઈ પણ પ્રકારના અફવા માનવા જરૂર નથી. આપણા સુરત ખૂબ કોમી શાંતિ ધરાવતા જો આપણા શહેર છે, કોમી શાંતિ જળવાય આ પ્રકાર બધા લોકો અમે વિનંતી કરીએ છીએ. તહેવારોના સિઝનો છે અને જેટલા લોકો જો કોમી ઇખલાસના વાતાવરણ ડિસ્ટર્બ કરવાની કોશિશ કરે છે એના પોલીસ અમને કાયદાકીય રીતે જો એમાં પગલાં લે છે.
સર, આ સંપૂર્ણપણે પ્રી પ્લાન લાગે છે, કારણ કે જે રીતે પોલીસ ગઈ હતી, સમગ્ર વિસ્તારમાં પથ્થરો જોવા મળ્યા હતા.
આમાં આ બાળકોના જો અમે જોઈએ તો આ લોકો જો જે એના ઘર લગભગ કરીબ પોને એક કિલોમીટર દૂર વિસ્તારના રહેવાના રહેવાવાળા બાળકો છે, તો એટલા દૂર આવીને જો હવે વરિયાવી જો આપણા આપણા મોહલ્લો છે વરિયાવી ગણેશજીના, ત્યાં આપણા વાત કરીએ તો આ પૂરા મુસ્લિમ વસ્તીના બીચમાં આવે છે. ત્યાં વર્ષોથી લોકો જો આપણા શ્રીજીની સ્થાપના કરે છે, ત્યાં કોઈ કોઈને પ્રોબ્લેમ નથી. બંને સમાજ ખૂબ હળી મળીને રહે છે. ગઈકાલે પણ જો કોઈ પ્રત્યાઘાત ત્યાં નહીં હતા જોઈએ, પરંતુ એટલા દૂરથી આવીને, પોને એક કિલોમીટર દૂરથી આવીને અહીંયા જો સડી કરીને જાય, એના મતલબ પૂરા અમારે આ જ દિશામાં અમે તપાસ કરીએ છીએ કે એના પાછળ કોણ દોરીમાર છે, કોના જોઈએ અને કોણ છે. એના માટે એના વાલીઓને બી અમે અત્યારે ડિટેન કર્યા છીએ અને આ પૂછપરછ અમારી ચાલુ છે.
સાહેબ, ગયા વર્ષે પણ આ પ્રકારની ઘટના બની હતી, શાંતિ સમિતિની બેઠકથી સમાધાન થયું હતું, ફરીથી આ વર્ષે બન્યું.
ગયા વર્ષેનો જો વિસર્જનના દિવસે આ જ પ્રકાર જો નાના બાળક દ્વારા પથ્થર ફેંકવામાં આવેલા હતા, જેના લીધે જો બનાવ બનાવતા, એને ધ્યાનમાં રાખીને અત્યારે જેટલા બી અમારા શ્રીજીના જો પંડાળો છે ત્યાં જ અમારા ડી સ્ટાફના માણસો અને પોલીસના ડિપ્લોયમેન્ટ હતા. એના જ હિસાબથી અમારા લોકોનો વોચ હતા કે કોઈ આ વર્ષે કોઈ બદમાશી કરે તો કોઈ અમે લોકો તાત્કાલિક.
કર્ફ્યુથી એક વાત મને યાદ આવી કે બે હજાર બેમાં છેલ્લે જ્યારે ગોધરા કાંડ થયો, ગોધરામાં જે ટ્રેનમાં નિર્દોષ કાર સેવકોને સળગાવી નાખવામાં આવ્યા અને ત્યાર પછી આખા ગુજરાતમાં તોફાનો ફાટ્યા, ત્યાર પછી કર્ફ્યુ થયો હતો અમુક દિવસો સુધી, અને બે હજાર ત્રણ પછી આટલા વર્ષોમાં ગુજરાતમાં કર્ફ્યુ જોવા નથી મળ્યો. સદનસીબે આપણા દેશમાં પણ બહુ ઓછા કોમવાદી તોફાનો થયા છે કે જેના દિવસો સુધી કર્ફ્યુ ચાલ્યું હોય ચાલ્યો હોય. મારી સાથે આજે જોડાયા છે આપણી ચર્ચા માટે જાણીતા પત્રકાર કિરીટભાઈ ત્રિવેદી. કિરીટભાઈએ અને મેં પણ કદાચ એમે કિરીટભાઈ આપણે જો યાદ કરીએ તો નેવુંના દાયકામાં, મેં તો કદાચ એંસીના દાયકાથી રિપોર્ટિંગ કર્યું છે. એંસીના દાયકાના અંતમાં એટલા બધા કોમ્યુનલ રાઇટ્સ જોતો હતો, એટલે કવર કર્યા છે આપણે, કે મને યાદ છે કે દર મહિને મારે કોઈને કોઈ જગ્યાએ ગુજરાત ગુજરાતની બહાર બે મહિને એકવાર રાઇટ્સ કવર કરવા જવું પડતું હતું. અને એ રાઇટ્સ એટલે એવા કે દિવસોના દિવસો સુધી કર્ફ્યુ રહે, ગોળીબાર થાય, ગોળીબારમાં કેટલા મૃત્યુ થાય, શૂટ એટ સાઇટનો ઓર્ડર થાય. આપણા સદનસીબે ગુજરાતમાં એક ભજન ભાજપ શાસક તરીકે ઘણી નબળાઈઓ હશે ભાજપની, પણ કોમ્યુનલ રાઇટ્સ એક કોમવાદી તોફાનો થતા અટકી ગયા છે. હવે ગઈકાલનું જે આપણે સુરતમાં જે આ થયું, થોડું ટેન્શન થઈ ગયું, તો અને ત્યાર પછી આપણે જૂની વાત કરીએ તો તમારે તમને શું લાગે છે કે આપણે આ બાબતમાં આપણે બહુ જ વધુ પડતા સેન્સિટિવ છે અને હવે તો સોશિયલ મીડિયાના હિસાબે અફવાઓ પણ બહુ ઝડપથી ફેલાય છે. એક જમાનામાં જ્યારે છાપા સિવાય બીજું કોઈ મીડિયા હતા નહીં, ટીવી ચેનલ પણ નહોતી, ત્યારે પણ આટલા જો એકદમ ઝડપથી તોફાનો સ્પ્રેડ થતા હતા, ફેલાતા હતા અને કેટલાને મૃત્યુ થતા હતા, હત્યા હત્યાઓ થતી હતી, ઘર મકાનો અને વાહનોને આગ ચંપી કરવામાં આવતી. એના પ્રમાણમાં હમણાં ખૂબ આ વખતના જે ટેન્શન ગઈકાલનું હતું ખૂબ ઝડપથી કંટ્રોલમાં આવી ગયું. આ આ બાબતનો જસ તમે કોને આપો છો?
આ બાબતનો જસ ચોક્કસપણે પોલીસને આપી શકાય. પોલીસે સતર્ક થઈને તરત જ કાર્યવાહી હાથ ધરી. પોલીસના કાફલા ત્યાં ખડકી દેવામાં આવ્યા, પોલીસે લાઠીચાર્જ કર્યો, પોલીસે દસથી વધારે રાઉન્ડ ટીયર ગેસના છોડ્યા અને પરિસ્થિતિને કંટ્રોલમાં કરી લીધી. કેમ કે એ જે સેન્સિટિવ પોઈન્ટ છે, એકદમ જ સેન્સિટિવ પોકેટ છે કે ત્યાંથી નાઇન્ટી ટુના રાયટ્સમાં મને યાદ છે કે ત્યાં પણ ખૂબ મોટા પ્રમાણમાં એ વિસ્તારમાં પણ તોફાનો થયા હતા અને ત્યાંથી સ્પ્રેડ થયેલા તોફાનો આખા શહેરમાં પ્રસર્યા હતા અને રાજાવાડીથી માંડીને બીજા જે અનેક વિસ્તારો છે એની આસપાસના એ બધી જ જગ્યા ઉપર તોફાનો થયા હતા. કાલે જે વાહનો સળગાવવામાં આવ્યા છે એ પણ એક ગંભીર બાબત છે, પરંતુ પોલીસે ખૂબ સરસ રીતે આખું જે પરિસ્થિતિ છે એને ટેકલ કરી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ ત્યાં પહોંચી ગયા હતા, મેયર સહિત ગૃહમંત્રી અને ત્યાંના સ્થાનિક ધારાસભ્ય છે કાંતિભાઈ બલર, એ પણ ત્યાં પહોંચી ગયા હતા અને બધાએ જ પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા માટેના પ્રયત્નો કર્યા હતા. સમગ્રતા જોઈએ તો સુરત શહેરની કોમ્યુનલ રાઇટ્સની તાસીર જ નથી. આમ જોઈએ તો આપણે સુરત બહુ શાંત શહેર છે. છેલ્લા તમે કીધું કે ગોધરાકાંડ, તો ગોધરાકાંડ પછી લગભગ કોઈ કોમી છમકલા એવા થયા નથી કે જેને કારણે કરફ્યુ મૂકવો પડે અથવા તો બીજા કોઈ પગલાં ભરવા પડે. જે થયું છે એ એક ષડયંત્રના ભાગરૂપે થયું છે. એમાં ચોક્કસ પ્લાનિંગ કરવામાં આવ્યું છે, બાળકોને આગળ કરવામાં આવ્યા છે, તરુણોને આગળ કરવામાં આવ્યા છે. એ લોકો જાણે છે કે એ લોકો પકડાયા પછી એમને કોઈ સજા થતી નથી, એમના નામ પણ જાહેર થતા નથી, કોણ હતા, ક્યાંના હતા એ પણ ડિક્લેર નથી થતું. તો એ લોકોને બાળકોને ઓથ બનાવી અને આ છમકલાને કરવાનો પ્રયાસ કર્યો છે એ લોકોએ. તમે બહુ સરસ વાત કરી કે એંસીના દાયકામાં, તો વિક્રમભાઈ એંસીના દાયકામાં હું અમદાવાદમાં હતો, એંસીથી નેવું સુધી હું અમદાવાદમાં હતો. મેં ત્રણ વર્ષ અમદાવાદમાં કોલેજ કરી, ત્યાં સુધી મેં એફવાય, એસવાય, ટીવાય ત્રણે ત્રણ એક્ઝામ, ત્યારે સેમેસ્ટર સિસ્ટમ નહોતી, વર્ષમાં એક જ વખત એક્ઝામ થતી, ત્રણે ત્રણ એક્ઝામ બાપુનગરથી કાલુપુર પોલીસના ડબ્બામાં જવાનું, પોલીસના ડબ્બામાં કાલુપુરથી બેસી અને રિલીફ રોડની કોઈ પણ કોલેજમાં આપણો નંબર હોય તો ત્યાં જવાનું, અને એ રીતે મેં ત્રણે ત્રણ વર્ષની એક્ઝામ આપી છે. એટી ફોરના રાયોટ્સ એટલા બધા ભયંકર હતા, એટી સેવનના પણ એટલા હતા. અને અમદાવાદમાં એવું કહેવાય કે નેવું દિવસથી એકસો ને એંસી દિવસ સુધીના કરફ્યુ અમે જોયેલા છે નાનપણમાં, કે અમારી કિશોર અવસ્થા હતી ત્યારે. એના પ્રમાણમાં આપણે સુરત શહેર જોઈએ તો સુરત શહેર ઘણું સારું છે, ઘણું શાંત છે, પબ્લિક પણ કોઓપરેટિવ છે. નોટેરિયસ બંને બાજુ છે, આપણે એક બાજુની વાત નથી કરતા, બંને બાજુ નોટેરિયસ પાંચ પાંચ ટકા છે. એના કારણે આખા શહેરનું વાતાવરણ ડોળાય છે, ન થવું જોઈએ. પોલીસ એની રીતે સતર્ક છે, પોલીસ એની રીતે કાર્યવાહી પણ કરે છે, પરંતુ આ વખતે જે થયું છે એ ઘણા દિવસનું પ્લાનિંગ હોય અને એ રીતે કરી અને આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. આ ગંભીર બાબત છે. શહેર પોલીસે અત્યારથી જ સતર્ક થઈ અને વિસર્જન માટેની જે તૈયારી છે, વિસર્જનનો જે બંદોબસ્ત છે, એને માટેનું પ્લાનિંગ કરવું પડશે હવે, નહીતર આ શહેરની અંદર આગ ચંપી કે પથ્થરમારો કે મારામારી જેવી ઘટનાઓ કે કોમ્યુનલ રાઇટ્સ જેવી ઘટનાઓ બનતા વાર નહીં લાગે. જે કાંઈ બન્યું છે એ દુઃખદ છે, પરંતુ આ તહેવારો દરમિયાન પણ પોલીસે સતત સતર્ક રહી અને કાર્યવાહી કરવી પડશે. જે ગઈકાલ રાત્રે એ લોકોએ કરી છે, ત્યાર પછી અસામાજિક તત્વોને રાઉન્ડ અપ કરવાનું ચાલુ કર્યું છે. એના સિવાયની પણ ઘણી બધી કાર્યવાહી કરી છે પોલીસે, જે ખરેખર સરાહનીય કાર્ય છે કે એનો જસ સો ટકા આ જે શાંતિ જળવાઈ રહી છે અત્યારે એ પોલીસને જ આપવો જોઈએ.
કિરીટભાઈ, તમે જે વિસર્જન વખતે આપણે કાળજી રાખવી જોઈએ વાત કરી, એના પરથી મને આજથી લગભગ બે હજારની સાલમાં કે બે હજાર એકમાં તમને યાદ હોય તો લિંબાયત ખાતેથી વિસર્જનનું નીકળતું હતું સરઘસ, અને કંઈક કોમી થોડું થયું પ્રોબ્લેમ, અને એમાંથી પોલીસ ફાયરિંગમાં આઠથી દસ જે વિસર્જન યાત્રામાં સામેલ હિન્દુઓના મૃત્યુ થયા હતા અને તે વખતે ખૂબ મોટો વિવાદ થયો હતો. એક તો ભાજપ સરકાર સત્તામાં હતી એ વખતે રાજ્યમાં, અને એ વખતે આ પોલીસનું ફાયરિંગ થયું અને લૂલો બચાવ કરવામાં આવ્યો, અને એ વખતે સીઆર સીઆર પાટીલ પર પણ ઘણું આપણે ટીકા થઈ હતી કે ભાઈ સી આર પાટીલે શું કર્યું, એમનો વિસ્તાર મરાઠી વિસ્તાર એ હતો.
જી, એ જે બબાલ થઈ હતી વિક્રમભાઈ, એ મદીના મસ્જિદ પાસેથી, લિંબાયતની મદીના મસ્જિદ પાસેથી ગણેશ યાત્રાને નીકળવાનો જે રૂટ છે એ રૂટ ઉપરથી નીકળવાના મામલે અને ગણેશને આગળ પાછળ લઈ જવાના મામલે જે માથાકૂટ થઈ હતી, એમાંથી પોલીસે તરત જ હાર્ડ એક્શન લીધા હતા અને એ એક્શન લેવાની જરૂર નહોતી, ત્યાં સમજાવટથી કામ પતી શકે એવું હતું. પરંતુ જે તે સમયના અધિકારીઓની જે આંતરિક માથાકૂટ હતી, એવું પછી તપાસ દરમિયાન બહાર આવ્યું હતું કે એ લોકોના આંતરિક લડાઈ જે હતી એનો રોષ જે છે એ નિર્દોષ ગણેશ ભક્તોને બનવાનો વખત આવ્યો હતો અને આઠથી દસ જણાને ફાયરિંગ કરીને મારી નાખવામાં આવ્યા હતા. હત્યા જ હતી એ, રીતસર ગણેશ ભક્તોની હત્યા જ કરવામાં આવી હતી લિંબાયતમાં. ત્યાર પછી ઘણા સમય સુધી ટેન્સ રહ્યું ગણેશ વિસર્જન દરમિયાન. મદીના મસ્જિદ પાસેથી જ્યારે પણ આ યાત્રા પસાર થાય ત્યારે દરેક વખતે કોઈને કોઈ માથાકૂટો થતી હતી, થોડી નાની મોટી બબાલો થાય, પરંતુ એ એક્શન જે હતા એ પોલીસના એક્શન હતા અને પોલીસ એવું નહોતું કે એ પરિસ્થિતિ નિયંત્રણ ન થઈ શકે કે એમાં ફાયરિંગ કરવું પડે એટલી હદે કોઈ જ પ્રકારની કોઈ એવી ઘટના હતી નહીં કે એમાં ફાયરિંગ કરી અને પછી એ આ અંજામ આપવામાં આવે આવી ઘટનાને. તો એ સમય જે હતો એ સમય હવે નીકળી ગયો છે. હવે લગભગ મોટાભાગે એ જ રૂટ ઉપરથી હવે ગણેશ યાત્રાનું વિસર્જન પણ કરવામાં આવતું નથી, એ લોકો નીકળતા જ નથી ત્યાંથી, બીજા રૂટ ઉપરથી લઈ જવામાં આવે છે અત્યારે. એટલે ત્યાં બહુ હવે કોઈ ટેન્શન જેવી વાત નથી. રહી વાત ગણેશ વિસર્જન દરમિયાન જે લોકો એકત્ર થાય છે, ટોળા એકત્ર થાય છે અને જે રોડ ઉપર લગભગ એમ કહેવાય કે આખું સુરત શહેર રોડ ઉપર હોય છે વિસર્જનના દિવસે, ત્યારે કાળજી રાખવાની છે, ત્યારે બંદોબસ્ત કઈ રીતનું રાખવો અને કઈ રીતે પરિસ્થિતિને કંટ્રોલ કરવી. અમદાવાદના રથયાત્રાનો બંદોબસ્ત અને ગણેશ વિસર્જનનો સુરત શહેરનો બંદોબસ્ત આ પેરેલલ ચાલતા હોય છે. પેરેલલ એટલી જ સતર્ક રહેવું પડે પોલીસને, એટલું જ કાર્યરત રહેવું પડે અને સતત એના જે પ્લાનિંગ છે એ કરતા રહેવા પડે. હવે તો ઘણી અદ્યતન થઈ ગઈ છે, પોલીસ પાસે પણ સાધન સામગ્રી ખૂબ છે, ડ્રોન દ્વારા પણ એ લોકો નજર રાખતા હોય છે પરિસ્થિતિ ઉપર અને કઈ રીતે વિસર્જન યાત્રા થઈ રહી છે એનું પણ ધ્યાન રાખતા હોય છે. તો વિસર્જન દરમિયાન તમે જે રીતે કીધું એ રીતે જે લિંબાયતની દુઃખદ ઘટના હતી એવું તો ન બને સુરત શહેરની અંદર હવે, પરંતુ આ કોમ્યુનલ રાયોટ્સનું જે છમકલું થયું છે એનાથી પોલીસે વધારે સતર્ક થવું પડશે એ વાત ચોક્કસ છે.
આપણે તમે જે વાત કરી કે અમદાવાદ તમે ભણતા હતા એ દરમિયાન એટીઝના દાયકામાં જે તમે કોમવાદી તોફાના જોયા છે, હું પત્રકાર તરીકે કવર કરવા આવતો હતો. મને યાદ છે કે દરિયાપુર, કાલુપુર અને રિલીફ રોડ જેવા વિસ્તારો પર તો રીતસર બે ભાગ પડી જતા, પાકિસ્તાન હિન્દુસ્તાનો એમ. એક વચ્ચેથી રસ્તો જતો હોય રિલીફ રોડનો, આ તરફ મુસ્લિમ વિસ્તાર એટલે કે પાકિસ્તાન, આ તરફ હિન્દુ વિસ્તાર એટલે હિન્દુસ્તાન, અને કોઈક એકબીજાના વિસ્તારમાં જતા પણ ડરતા હતા. એક પત્રકાર તરીકે મને યાદ છે એકવાર રાયટ ચાલુ હતો અને કર્ફ્યુ ચાલુ હતો અને હું ને મારા તસવીરકાર સ્કૂટર પર ગઈને અમે કાચની મસ્જિદ વિસ્તારમાં ફાયરિંગ રેન્જ પકડાઈ હતી, એટલે અમારે કવર કરવા જવું હતું. તો ત્યાં અમને કલેક્ટર મળ્યા અને એક પણ ચોંકી ગયા કે તમે આ વિસ્તારમાં નહીં જાઓ, બહુ સેન્સિટિવ છે, અમારે માથે આવશે જવાબદારી, તમને કંઈ થઈ શકે તો કંઈ થઈ જશે તો. પછી ખૂબ સમજાવીને અમને ત્યાંથી પાછા વાળ્યા હતા. પણ ત્યારે તો અમને એવું કે એવું લાગતું જ નહોતું કે કઈ કયા વિસ્તારમાં જવાય ને કયા વિસ્તારમાં નહીં જવું જોઈએ. આ ગુજરાતના સૌથી સેન્સિટિવ કોમ્યુનલ રાઇટ્સની દ્રષ્ટિએ એક અમદાવાદ મને લાગે ગણતરી થતી હતી, ગોધરા હતું એ વખતે. પહેલાં વડોદરાની પણ, વડોદરામાં પણ વારંવાર રાઇટ્સ હતા. પાટણમાં મને યાદ છે કે મારે ઘણીવાર દોડવું પડતું કવરેજ માટે. પણ સુરત તો પહેલેથી જ ખૂબ શાંત શાંત ગણાય આ બાબતમાં. મને યાદ છે આપણા જાણીતા લેખક અને સાહિત્યકાર સ્વર્ગસ્થ ભગવતી કુમાર શર્મા કહેતા કે આ બધું જ્યારે ઓગણીસો બાણુંમાં પહેલી વખત બાબરી ધ્વંસ પછી તોફાન થયા હતા કે અમને અમારી અમારી કારકિર્દીમાં અમે હિન્દુ મુસ્લિમ વચ્ચે કોઈ આટલા મનદુખ જોયું નથી કે એકબીજાને મારવા માટે દોડતા હોય ટોળા કે પથ્થરમારો થતો હોય. એ વખતે તો બોમ્બ બ્લાસ્ટ પણ કરવામાં આવ્યા, બોમ્બ ભેગા કરવામાં આવ્યા હતા. એટલે તમે જે કહ્યું એકદમ સાચી વાત છે કે સુરતમાં જેમ જેમ વસ્તી વધી અને મને લાગે છે કે અમુક અમુક એરિયામાં અમુક એરિયામાં જે બંને મિક્સ કોમો રહે છે ત્યાં ખૂબ એરિયા સેન્સિટિવ બની ગયા. અને પછી તો કદાચ એવું થાય, આપણે એક આનું એની ડેમોગ્રાફી જોઈએ સુરતની તો છેલ્લા પંદર વીસ વર્ષમાં ઘણા એરિયામાં મુસ્લિમો છે ત્યાં મુસ્લિમો જ રહે છે. જેમ અમદાવાદમાં આપણે કયો વિસ્તાર છે જ્યાં આખો મુસ્લિમોથી જ ભરેલો છે અને તમને કોઈ હિન્દુ જોવા નહીં મળે, રાજ જોહા જુહાપુરા જુહાપુરા એ રીતે આપણે ત્યાં એક અડાજણ, રાંદેરથી અડાજણ એક પાછલો જે કોઝવેનો આખો એરિયા છે ત્યાં એવું થવા માંડ્યું છે.
જુહાપુરા છે.
બીજા એરિયામાં જ્યાં પણ તમે જુઓ તો હિન્દુ હોય ત્યાં હિન્દુ જ વસ્તી વધશે. ગોપીપુરાથી હિન્દુઓ ખાલી કરીને મોટાભાગે જૈનો પણ આવે, આ બધા વેસુ અઠવાલાઇન્સ કે ઘોડદોડ તરફ બધા સ્થાયી થવા માંડ્યો આવી રહ્યા છે. એટલે આ પણ એક ચિંતાજનક તો છે કે જ્યાં બંને કોમ હળીમળીને સાથે મળીને રહેતી હોય એના કરતાં હવે બંને પોતપોતાની એરિયામાં સેફ રહેવાનું પસંદ કરે છે, એટલે એકબીજા પર ભરોસો ઓછો છે રહી ગયો છે. આના માટે હું માનું છું કે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ઉપરાંત એક સમાજ, સોશિયલ, સામાજિક એ પણ છે પ્રોબ્લેમ, જેને માટે આપણા સમાજશાસ્ત્રીઓએ થોડો વધુ રસ લઈને વધુ લોકોમાં જાગૃતતા લાવવાની જરૂર છે, એવું લાગે છે તમને?
ચોક્કસપણે વિક્રમભાઈ, સૌથી મહત્વની વાત છે કે સુરતના જે સ્થાનિક લોકો છે, જે વર્ષોથી સો બસો પાંચસો વર્ષથી સુરતની અંદર રહે છે, રાંદેર ટાઉન જુઓ તમે, એવા જે પર્ટિક્યુલર એરિયા છે એની અંદર જે સ્થાનિક લોકો છે એ લોકો ક્યારેય કોમ્યુનલ રાઇટ્સની અંદર હિન્દુ હોય કે મુસ્લિમ કોઈ, એ લોકો મોટાભાગે ઇન્વોલ્વ નથી થતા, કેમ કે એ લોકોના ધંધાકીય વ્યવહારો છે કે એકબીજાના ઘેરે આવવા જવાના વ્યવહારો છે બધાને. રાંદેરની અંદર તમે જુઓ તો ઘણી બધી વસ્તી છે, મુસ્લિમોની પણ વસ્તી છે, એવી રીતે સ્થાનિક લોકોની પણ ગામ ગ્રામજનોની પણ વસ્તી છે. એવી જ રીતે સુરતના જે સેન્ટ્રલ એરિયા છે, ચોટા બજારથી માંડીને જે વિસ્તાર છે આપણો ગોપીપુરા છે કે આ બાજુ નાનપુરા બાજુનો વિસ્તાર છે, ત્યાં બધે મિક્સ રહે છે લોકો. જે કોમ્યુનલ રાઇટ્સ થાય છે એમાં મોટા ભાગે મોટા ભાગે મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી જે પરપ્રાંતીય મુસ્લિમોની આવ્યા છે અહીંયા, ઉત્તર પ્રદેશ હોય, બિહાર હોય કે મહારાષ્ટ્ર હોય કે જે અલગ અલગ સ્થળોથી આવ્યા છે, જે લોકોને અહીંયા કશું જ પોતાની મિલકત નથી, પોતાના વ્યવહારો નથી, પોતે કોઈ જગ્યાએ એ રીતે ધંધાકીય રીતે એ રીતે સંકળાયેલા નથી, બધા કારીગર વર્ગના લોકો છે મોટાભાગના, કે એ રીતના જે છૂટક મજૂરી કામ કરનારા હોય એ રીતના લોકો છે. એ લોકોના દ્વારા ઘણી વખત આ ઉશ્કેરાટમાં આ પ્રમાણેના કૃત્ય કરવામાં આવતા હોય છે. સોશિયલી આપણે જોઈએ તો સ્થાનિક મુસ્લિમો સાથે સ્થાનિક સુરતીઓના વ્યવહારો વર્ષોથી છે, એકબીજાના ઘેરે ઈદમાં કે દિવાળીમાં જવા આવવાના વ્યવહારો છે, તો ત્યારે કોઈ જગ્યાએ કોઈ પ્રોબ્લેમ આવતો નથી અને એ લોકો એકબીજાની સાથે હળીમળીને રહેતા જ આવ્યા છે. અને તમે સરસ વાત કરી કે ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું ત્યાર પછી, મારા એક મિત્ર છે એની સાથે મારે હમણાં જ ચર્ચા થઈ હતી, પંદરેક દિવસ પહેલાં અમે વાત કરતા હતા કે નરેન્દ્ર મોદી ગુજરાતના વડાપ્રધાન બન્યા પછી કોમ્યુનલ રાયોટ્સ બંધ થયા, એના કારણે મુસ્લિમ સમાજના યુવાનો જે દિશાહીન હતા અથવા જેને હાથમાં પથ્થર પકડાવી દેવામાં આવતો હતો કે પેટ્રોલ બોમ્બ પકડાવી દેવામાં આવતો હતો, એ બધા જ, તમામ શહેરની વાત કરીએ છીએ આપણે, આખા ગુજરાતની વાત કરીએ છીએ, એ બધા જ નોકરી ધંધા તરફ વધારે વળ્યા છે. એ લોકો તોફાનોમાં કશે મોટાભાગે ઇન્વોલ્વ નથી થતા અને આખી એક પેઢી જે છે, યુવાનોની એક આખી જે પેઢી છે એંસી પછીના દાયકાની, તો એ લોકોએ ગોધરાકાંડના તોફાનો જોઈ લીધા, નાઇન્ટી ટુના રાયટ્સ જોઈ લીધા, બધાએ તમે જોયા, મેં જોયા, બરોબર છે. ત્યાર પછી એ લોકો વેપાર ધંધા અને નોકરી તરફ વધારે ધ્યાન આપે છે અને એ લોકો વધુ ને વધુ સમૃદ્ધ થતા જાય છે. તમે જુઓ, એ લોકો પોતાના કામથી કામ રાખે છે, કામથી વધારે બીજી કોઈ માથાકૂટમાં પડતા નથી. તો સત્યાવીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનની આ એક પણ આપણે તટસ્થપણે જોઈએ તો એક આખી પેઢીને એ લોકોએ સમૃદ્ધ કરી છે કામ ધંધે લગાડવાની, કે એક ડરનો માહોલ કહો કે ભાઈચારાનો માહોલ કરો જે હોઈએ, પરંતુ આ સત્ય છે કે એ લોકો આર્થિક રીતે સમૃદ્ધ થઈ શક્યા છે કે જે પહેલાં જે પણ રોડ ઉપર ગેરેજ કે પંચર ચલાવ પંચર કરીને કામ કરતા હતા એની જગ્યાએ એ લોકો વ્યવસ્થિત રીતે ભણતા થયા છે, વ્યવસ્થિત રીતે નોકરી ધંધો કરતા થયા છે. તો આ પણ એક સોશિયલ સ્ટડીનો સબ્જેક્ટ છે. તમે કીધું એ રીતે કે ભાઈ એ લોકો આર્થિક રીતે સંપન્ન થયા એટલે તોફાનો અને રાયટ્સો ને આ તે બધાથી દૂર જતા જાય છે એ લોકો.
અને બીજી એક વાત છે કે હું માનું છું કે એક વસ્તુ પણ બીજી મેં જોઈ છે છેલ્લા થોડા વર્ષોમાં કે મુસ્લિમ સમાજના આગેવાનો એ પણ જાગૃત થયા છે અને એ એ લોકો પણ એમના જે આવા જે થોડા દિશાવિહીન બનેલા યુવાનો છે કે બાળકો છે એમને સમજાવે છે કે ભાઈ આમાં આપણને નુકસાન થાય છે. કારણ કે જો આપણી પેઢીમાં જે વખતે, એટલે તમારા કરતાં તો હું મોટી, એટલે મારી પેઢીની વાત કરું તો ત્યારે હું કોલેજમાં ભણતો હતો ત્યારે પણ જ્યાં જ્યાં શહેરોમાં આ તોફાનો થતા હતા, અનામત વિરોધી આંદોલન થયું હતું, એ પછી અલ્ટિમેટલી કોમવાદી તોફાનો પલટાઈ ગયું હતું. હવે એ વખતે કોઈ રોકનાર નહોતું, પણ આ ગઈકાલે જે થયું ત્યાર પછી મુસ્લિમ આગેવાનો બહાર આવ્યા, એમણે કીધું ભાઈ જે જવાબદારી પથ્થરમારા માટે એમને કડકમાં કડક સજા થાય, પણ નિર્દોષોને હેરાનગતિ નહીં થવી જોઈએ. તો સાચી વાત છે અને એ હર્ષ સંઘવીએ પણ માન્ય રાખ્યું કે ના, એ કોઈ પણ એક પણ નિર્દોષ માણસને પકડવામાં નહીં આવે. પણ એટલે સામાજિક રીતે જ્યાં સુધી તમે જેમ કહ્યું કે આર્થિક જાગૃત, આર્થિક એ ડિપેન્ડન્સ એકબીજા પર હોય એવા શહેરોમાં બહુ ઓછું તમને આ કોમ્યુનલ ટેન્શન જોવા મળશે, કારણ કે બંને પક્ષે ગુમાવવાનું છે. જ્યાં કર્ફ્યુ જ્યાં થાય ત્યાં તો કરોડો હજારો કરોડ રૂપિયાનું નુકસાન થાય. એક એક મહિનાના કર્ફ્યુ જોયા છે અમે, નાના બાળકોને દૂધ નહીં મળે એવી પરિસ્થિતિ માટે સ્કૂલ એજ્યુકેશનનું બરબાદી થાય, માણસને કામ ધંધા પડી શકે, નોકરી જઈ નહીં શકે. એટલે એ એ એ દિવસો પાછા નહીં આવે એવું આપણે અપેક્ષા રાખીએ ચોક્કસ. પણ તમને આપણે એક નાનો સંદેશો આપશો, તમે શું આપશો સમાજને કે સમાજે આ બાબતે શું કરવું જોઈએ?
કશું જ નહીં, હિન્દી હે હમ વતન હે હિન્દુસ્તાન હમારા, આટલામાં બધું જ આવી જાય છે. બધા જ હળીમળીને રહે, શાંતિથી રહે, એકબીજાની સાથે ભાઈચારાથી રહે. શાંતિ સમિતિ પણ ખૂબ સારું કામ કરે છે. શહેરના જે અગ્રણીઓની એક શાંતિ સમિતિ બનેલી છે, એ શાંતિ સમિતિના અગ્રણીઓ પણ વારંવાર પોલીસ કમિશનર સાથે આવા તહેવારોના સમયમાં મિટિંગ કરતા હોય છે. એ લોકોની સાથે સતત લાઇઝનિંગ કરવામાં આવતું હોય છે. એક જ વસ્તુ છે કે અલ્ટિમેટલી આ જે તોફાનો થાય છે કે આવા પથ્થરમારાની ઘટનાઓ બને છે કે ભાઈચારાની ઉપર જે કુઠારાઘાત થાય છે, તો એની અંદર સૌથી વધારે નુકસાન જે છે એ સામાન્ય માણસોને છે, નાના માણસો છે એમને થાય છે. જે મોટા અજગર છે એમને કોઈ ફરક નથી પડતો હોતો, પરંતુ જે નાના માણસો છે, નાના વર્ગના, વેપારી વર્ગના નહીં પરંતુ નાના જે લેબર ક્લાસના લોકો છે એ લોકોને અસર થતી હોય છે. બંને તરફે નુકસાન છે, કોઈને ફાયદો નથી થવાનો. મારામારી કે આ હિંસક તોફાનો કરવાથી કોઈને ફાયદો નથી થવાનો. છેવટે કાયદાનું જ પાલન તમારે કરવાનું છે. એક સારા નાગરિક તરીકે જ રહેવું પડશે. આ દેશની અંદર શાંતિથી જ રહેવું હોય તો સારા નાગરિક તરીકે જ રહેવું પડશે. તમે ધર્મ તમારો કોઈ પણ હોય અને ધર્મના યુદ્ધો કોઈ દિવસ આ રીતે આ ચાલતું જ રહે છે. આ નાના નાના છમકલાઓ ચાલતા જ રહે છે. દુનિયામાં બીજા દેશો છે, મોટા દેશો છે, એ લોકો એકબીજાની સામે યુદ્ધો કરે છે, તો આપણે ગૃહ યુદ્ધ તરફ શું કામ જવું જોઈએ? શાંતિ અને ભાઈચારાથી જ આ દેશને આગળ વધારવો જોઈએ. અને એક જ લીટી મેં અગાઉ પણ કીધું એ રીતે કે હિન્દી હે હમ વતન હે હિન્દુસ્તાન હમારા.
તમારી વાત સાચી છે. અને બીજી તમે જે ખાસ અગત્યની વાત કહી કે આ આ પ્રકારના કોમવાદી તોફાનો હોય કે બીજે કોઈ પણ અશાંતિ હોય, એમાં સૌથી વધુ નુકસાન ગરીબોનું થાય છે. રોજનું રડીને રોજનું ખાનારો રિક્ષાવાળા હોય કે શાકભાજીની લારીવાળા હોય કે મોચી હોય કે એવા ગરીબ માણસો બિચારા, અને કોઈ દિવસ કોઈ પણ પ્રકારના તોફાનો પરવડે નહીં. એટલે એ તો કોઈ દિવસ આવા તોફાનમાં સામેલ પણ નથી થતા કે એવું ઈચ્છતા પણ નહીં કે આવો તોફાનો થાય. આવો તોફાનની પાછળ ક્યાંક તો કેટલાક કટ્ટરવાદી પરિબળો હોય છે, ક્યાં કોઈ પોલિટિકલ મહેચ્છા હોય છે, ક્યાં પછી કોઈનો હાથો બન્યા હોય છે. બાકી સામાન્ય માણસને આ બધું પરવડે એમ નહીં, એમ નથી જરા પણ. અને આપણે પણ આશા રાખીએ કે આવનાર દિવસોમાં સુરતમાં શાંતિ સ્થપાશે જ. અને જેમ બરોડામાં વડોદરામાં પણ આજે થોડી ટેન્શન છે, એના ન્યૂઝ પણ અમે આપના બીજી વિડીયો દ્વારા આપને બતાવ્યા છે અમે. અને આવનાર દિવસોમાં પણ શું થશે એ અમે એ બાબતથી અમે આપને માહિતગાર કરતા રહીશું. એ માટે આપ જોતા રહો Hotline News.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.